હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એક સરસ ઇન્સ્ટન્ટ કાઠિયાવાડી સ્વીટ, જેને આપણે મીઠી સેવ, ગળી સેવ, vermicelli sevaiya કહીએ છીએ. મેં અહીંયા શેકેલી સેવનું લગભગ દોઢ પેકેટ લીધેલું છે, દોઢસો ગ્રામ જેટલી. હવે આપણે એ બનાવવા માટે એક પેનમાં ઘી લઈ લઈશું, લગભગ એક ચમચા જેટલું, અને સેવને આપણે ભૂકો કરીને તોડી લેવાની છે આવી રીતે. અને પછી એને ઘીને કોટ કરી કરવા માટે, ઘીમાં શેકવા માટે આપણે એમાં એડ કરી દઈશું અને આવી રીતે ધીમે ધીમે એને ઘીમાં કોટ કરતા જવાની છે. જોઈ શકો છો તમે, એકદમ ઇન્સ્ટન્ટ સ્વીટ બની જાય છે અને મીઠી લાગે છે. અને આપણે બીજા ગેસ પર એક ગ્લાસ જેટલું લગભગ પાણી મૂકી દીધું છે ગરમ થવા માટે, જે આપણે આમાં એડ કરવાનું છે. આને તમે અગર ગોળમાં બનાવવા ચાહો તો તમે ગોળમાં પણ બનાવી શકો છો. તો જે ગરમ પાણી મૂક્યું છે આપણે એમાં ગોળ એડ કરી દેવાનો છે. આપણે આજે અહીંયા ખાંડમાં બનાવી રહ્યા છીએ. હવે સેવ શેકાઈ ગઈ છે, તો જે પાણી આપણે ગરમ કર્યું છે એ એમાં ઉમેરી દેવાનું છે અને સરસ સારી રીતે મિક્સ કરી દેવાની છે. એકદમ પોચી સોફ્ટ રૂ જેવી બને છે. વડીલોને પણ, જે ઉંમરલાયક છે એ લોકોને ચાવવામાં બી તકલીફ નથી પડતી, હેલ્ધી પણ બને છે અને એકદમ ઝડપી પણ બને છે. તો જરૂરથી તમે પણ બનાવજો અને જો રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મેં લગભગ અડધા કપ જેટલી ખાંડ લીધેલી છે, જે આપણે આમાં એડ કરી દઈશું. આ આ ટાઈમે એને ઉમેરવાની છે. થોડું પાણી મિક્સ થઈ જાય બધામાં સરસ રીતે, પછી આપણે ખાંડ ઉમેરવાની છે. એટલે ખાંડ પણ જેમ જેમ પાણી બળતું જાય એમ ખાંડ પણ સરસ રીતે ઓગળી અને મિક્સ થઈ જશે. બહુ જ ઝડપી બની જાય છે ફ્રેન્ડ્સ. તો તમે જરૂરથી બનાવી અને મને કહેજો. જો તમે કોઈ અલગ રીતે બનાવતા હોય તો પણ જણાવજો. હવે આવી રીતે એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે ચોટે નહીં. અને એક આપણે પ્લેટ લઈ લેશું, એમાં ઘીથી એને ગ્રીસ કરી લેવાની છે, એટલે નીચે આખી થાળીમાં આપણે ઘી સેજ લગાવી દેવાનું છે, જેથી કરીને પાથરવામાં વાંધો ના આવે. અને એમનામ પણ ખાઈ શકાય છે ફ્રેન્ડ્સ, પણ પાથરી અને પીસીસ કરીને બી ખાઈ શકાય છે. જુઓ, જોઈ શકો છો, હવે ઓલમોસ્ટ તૈયાર છે આપણી સેવ. હવે એને એક આપણે જેમાં ઘીથી કોટ કરી છે એ પ્લેટમાં આપણે બધી જ સેવને કાઢી લેવાની છે.
જોઈ શકો છો, એકદમ સરસ ચડી ગઈ છે, એકદમ સરસ પાણી પણ એનું શોષાઈ ગયું છે. હવે આવી રીતે એને આખા થાળીમાં, આખી પ્લેટમાં એને પહોળી કરી દેવાની છે. સરસ ઇવનલી બધી બાજુ સરસ રીતે પથરાઈ જાય એવી રીતે તમારે કરી લેવાની છે, વધારે ઓછી ના થાય એવી રીતે. જોઈ શકો છો તમે, એકદમ જૂની અને એકદમ સરસ રેસીપી છે. હવે આ મારી પાસે કાજુ બદામનો ભૂક્કો છે, એ મેં ઉપર ભભરાવ્યો છે. તમે આ જગ્યાએ અગર ટોપરાનું છીણ ભાવે ભાવતું હોય તો એ પણ ભભરાવી શકો છો, સ્કીપ પણ કરી શકો છો અને કાજુ બદામની ચિપ્સ પણ કરીને ભભરાવી શકો છો. જોઈ શકો છો તમે. હવે તમારે ધીમે ધીમે હળવા હાથે એના પીસીસ કરી લેવાના છે. પીસીસ કરવા માટે એક ચપ્પુ લઈ અને એમાં કાપા પાડી લેવાના છે આવી રીતે ધીમે ધીમે, એટલે એકદમ સરસ. અને જો ગરમ ગરમ ખા ખાઈ શકો તો ઓર મજા આવશે ફ્રેન્ડ્સ, અને ઠંડી કરીને પણ ખાઈ શકો છો. આવી રીતે પીસીસમાં તમારે કોઈ પણ શેપ આપવો હોય એ તમે આપી શકો છો. તો તૈયાર છે આપણી sevaiya, vermicelli, મીઠી સેવ, ગળી સેવ, જે તમે કેવું હોય, સેવનો શીરો, બધું જ કહી શકો છો. જુઓ, છે ને મોઢામાં પાણી આવી જાય એવી જ બની છે ને. જરૂરથી ટ્રાય કરજો તમે અને તમારી અભિપ્રાય મને જરૂરથી શેર કરજો ફ્રેન્ડ્સ.